સત્તર જૂન બે હજાર પચીસના રોજ એક સાયબર ફ્રોડની કમ્પ્લેન્ટ નોંધવામાં આવેલી હતી ફરિયાદી દ્વારા જે અંતર્ગત રાજકોટના રાજકોટ શહેરના માન્ય સીપી સર માન્ય એડિશનલ સીપી સર તથા ડીસીપી ક્રાઇમ સરનાઓની સૂચના હતી કે તાત્કાલિક તપાસ કરી અને આરોપીઓને પકડવામાં આવે તો તે બાબતે સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનના પીઆઈ તથા તેમની ટીમ દ્વારા તપાસ ચાલુ હતી જેના અંતર્ગત જે ફર્સ્ટ લેયરમાં ત્રણ એકાઉન્ટ આવતા હતા તેમાંથી એક એકાઉન્ટ ધારે વ્યક્તિ કે જે ગૌરવ નકુલભાઈ સોલવાણે છે જેનું માહિતી કઢાવતા તે પુણે મહારાષ્ટ્રમાં હોય તેવી બાતમી મળેલ હતી અને તેના આધારે ટીમ તપાસમાં ગઈ હતી તો આરોપીને ત્યાંથી પકડી આવેલ છે અને આ આરોપીનો રોલ એવો છે કે જે એને પોતાનું એકાઉન્ટ તેના મિત્ર સચિન મોરેને આપેલું હતું કમિશન લઈ અને તેના બદલામાં એને એકાઉન્ટનો ઉપયોગ કરવા આપેલો હતો જેમાં તેના એકાઉન્ટમાં આઠ લાખ ચૌદ હજાર રૂપિયા જમા થયેલા હતા કુલ ફ્રોડ સોળ લાખ સડસઠ હજારનો હતો ત્યારબાદ હાલ ગૌરવ તો અરેસ્ટ થઈ ગયેલ છે અને એના ઉપરના જે આ સચિન મોરે છે તે હાલ જેલમાં છે જેથી તેનો ટ્રાન્સફર વોરંટ કઢાવી અને તેને લાવવાની પણ કામગીરી ચાલી રહી છે આ ઉપરાંત આ જે ગૌરવ સોનવણે છે તેને પોતાનું આ જે એકાઉન્ટ છે તેના પર અલગ અલગ નવ રાજ્યોમાંથી સાયબર ફ્રોડની કમ્પ્લેન્ટ દાખલ થયેલ છે સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો